ભાવનગર જિલ્લાના શિહોર રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે ભારતીય રેલવે દેશની વિકાસ યાત્રાનું એન્જિન છે, ત્યારે રેલવે સ્ટેશનના આધુનિકીકરણથી લોક સુવિધામાં વધારો થશે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રેલવે સ્ટેશન પુનઃ વિકસિત થવાથી ભારતીય રેલવે આધુનિક અને આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યા છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ સિહોર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય પ્રવેશદ્વાર, આકર્ષક લાઇટિંગ, આધુનિક વેઇટિંગ રૂમ, ટિકિટ કાઉન્ટર, આધુનિક શૌચાલય અને દિવ્યાંગજન માટે સુલભ રેમ્પ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે.
રેલવે સ્ટેશનો છે એ હવે પહેલાં કરતાં વધુ સુવિધાજનક, સુંદર અને યાત્રિકોને વધારે સુવિધા મળવાની મળવાનું મળશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન અને માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીના નેતૃત્વ હેઠળ ભારતીય રેલવે વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. આજે ભારતીય રેલવે દેશમાં આધુનિકતા અને આત્મ આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યું છે.
સ્ટેશન બહુ પહેલાં ખંડેર જેવું હતું ને અત્યારે બહુ સરસ બની ગયું છે અને આ બાકડા બાકડા તે બધું સુવિધા સારી કરી નાખી છે બેસવા માટે. અને અત્યારે અમે આવી તો અમને આમ એરપોર્ટ જેવું લાગે છે, આમ બહુ આમ સરસ ને શાંતિ એવું લાગે એરપોર્ટમાં, આમ સ્ટેશનમાં બેસી એટલે સરસ લાગે છે.